દોસ્તો, હું Doctor Nihal Patel, Pediatrician અને એલર્જી સ્પેશિયાલિસ્ટ, છેલ્લા વીસ વર્ષથી સુરત, ગુજરાતમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું. દોસ્તો, આજનો ટોપિક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, જેમાં ધર્મ અને વિજ્ઞાન એકબીજાની સામે અને કદાચ એકબીજાથી વિરુદ્ધ રહેવાના છે. તો આજનો ટોપિક છે કેમ સ્વામિનારાયણ ધર્મ, જૈન ધર્મ અને વૈષ્ણવ ધર્મમાં કાંદા અને લસણ ખાવાની મનાઈ છે. આ વિડીયો હું બે પાર્ટમાં બનાવીશ. પાર્ટ વનમાં આ ત્રણેય ધર્મમાં કાંદા અને લસણ કેમ નથી ખાવા દેતા અને બીજા ભાગમાં કાંદા અને લસણ વિશે વિજ્ઞાન શું કહે છે એની વાત કરીશ. તો સૌપ્રથમ વાત કરીએ સ્વામિનારાયણ ધર્મની. ગઢડા ફર્સ્ટ સેક્શન વચનામૃત ઇઠ્યોતેર પ્રમાણે ભક્તોએ સ્વામિનારાયણ ભગવાનને ખુશ કરવા માટે પાંચ વચનો સાચા દિલથી પાળવા જોઈએ એ માહિતી આપેલ છે. એમાંના એક વચનમાં એવું કહેવામાં આવ્યું છે કે જે પણ વસ્તુઓ માંસ એટલે કે નોન વેજીટેરિયનના સંપર્કમાં આવી હોય એવો ખોરાક, ધોયા વગરના અનાજ, અશુદ્ધ પાણી, કાંદા, લસણ અને હિંગ ન ખાવા જોઈએ. તો એની પાછળના કારણ જાણીએ તો મનુષ્ય જીવનમાં ત્રણ પ્રકારના તત્વો જોવા મળે છે, સત્વ, રજસ અને તમસ. તો સત્વ એટલે મેડિટેશન, નિયંત્રણ, પવિત્રતા અને પીસ ઓફ માઇન્ડ. રજસ એટલે પેશન અને પ્લેઝર અને તમસ એટલે ગુસ્સો, પ્રતિકાર, ઘમંડ અને વિનાશ વૃત્તિની ભાવના. તો ખાવા પીવામાં ઘણી વસ્તુઓ આ સત્વ, રજસ અને તમસના લેવલને ડિસ્ટર્બ કરી દે છે. જેમ કે આલ્કોહોલ બોડીને સપ્રેસ કરીને વાસના જગાડે છે. કાંદા, લસણ અને હિંગ તમસ વૃત્તિને વધારીને ગુસ્સો, પ્રતિકાર અને ઘમંડ જેવી ભાવના વધારે છે. તેથી રજસ અને તમસ વધારનાર ખાવા પીવાની વસ્તુઓથી આપણે ભગવાનની પૂજા સત્વ ભાવે કરી શકતા નથી એવું સ્વામિનારાયણ ધર્મનું માનવું છે. બીજા કારણમાં એવું જણાવવામાં આવ્યું છે કે કાંદા, લસણ અને હિંગ ખાવાથી મોઢામાંથી અને શરીરમાંથી ખરાબ વાસ આવે છે અને ખરાબ વાસવાળી વાછૂટ છૂટે છે, જે સોશિયલી એક્સેપ્ટેબલ ન ગણાય. જેથી સત્સંગમાં આવી વાસથી પવિત્રતાનો ભંગ થાય છે. ત્રીજા કારણમાં લસણ અને કાંદાથી પિત્ત વધે છે, માનવી વધારે સેક્સ્યુઅલ બની જાય છે, ભાન ભૂલી જાય છે અને વ્યભિચાર જેવા દૂષણમાં ધકેલાય છે. તો રોજ કાંદા અને લસણ ખાવાથી સ્વપ્ન દોષ, છિદ્રપતન અને શીલ ભ્રષ્ટાચારની વૃત્તિ વધે છે. અને ચોથા કારણમાં લસણ અને કાંદા વિરુદ્ધ આહારમાં મૂકી દેવામાં આવ્યા છે, જેમ કે દૂધ અને દૂધની વાનગીઓ લસણ અને કાંદાની વિરુદ્ધ ગણાય છે. ગોળ કે ગોળની કોઈ પણ વાનગીઓ લસણ અને કાંદાની વિરુદ્ધ ગણવામાં આવે છે. તો દોસ્તો, આપણે સ્વામિનારાયણ ધર્મની વાત કરી, હવે જૈન ધર્મની વાત કરીએ તો જૈન ધર્મમાં કેમ કાંદા અને લસણ ખાવાની મનાઈ છે? જૈન ધર્મના મુખ્યત્વે ત્રણ પ્રિન્સિપલ છે. નંબર વન, અહિંસા. કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ જીવને નુકસાન ન થવું જોઈએ. નંબર ટુ, લેક્ટો વેજીટેરિયન. કોઈ પણ પરિસ્થિતિમાં દૂધ તેમજ દૂધની બનાવટો તેમજ અન્ય વનસ્પતિજન્ય સિવાય કોઈ પણ માંસાહાર કરવો જોઈએ નહીં. Number three, exclusion of root vegetables.
જેમાં બટાકા, કાંદા, લસણ, ગાજર, મૂળો અને બીટ જેવો ખોરાક ખાવો જોઈએ નહીં. તો શા માટે જૈન ધર્મમાં કાંદા અને લસણ ખાવાની મનાઈ છે તેની વાત કરીએ તો સૌથી પહેલા રિચ્યુઅલ કારણોમાં કાંદા અને લસણ તામસી ખોરાક હોવાથી માઇન્ડને ડિસ્ટર્બ કરે છે અને વ્યક્તિનો આધ્યાત્મિક વિકાસ અટકાવે છે. આ સિવાય કાંદા, લસણ અને અન્ય કંદ જમીનની અંદર ઉગતા હોવાથી તે અસંખ્ય માઇક્રો ઓર્ગેનિઝમનું ઘર હોઈ શકે છે. તેથી તેનો ઉછેર કર્યા બાદ આ વસ્તુઓને જ્યારે નીકાળવામાં આવે છે તો કેટલાય માઇક્રો ઓર્ગેનિઝમનો નાશ થાય છે, જે હિંસાના કાર્યમાં ગણાય છે. હેલ્થ અને વેલબિંગની વાત કરું તો મેન્ટલ ક્લેરિટીમાં કાંદા અને લસણ ખાવાથી મેન્ટલ ડિસ્ટર્બન્સ થાય છે, જરૂર વગરની નકારાત્મક ભાવનાઓ અને લાગણીઓ પેદા થાય છે. જ્યારે ફિઝિકલ હેલ્થની વાત કરીએ તો કાંદા અને લસણ ખાવાથી એસિડિટી, પેટમાં અને છાતીમાં બળતરા થાય છે, શરીરમાંથી ખરાબ વાસ આવે છે, તેમજ ઓવરઓલ હેલ્થ ડિસ્ટર્બ કરે છે. ટ્રેડિશનલી જો આપણે જોઈએ તો વર્ષોથી ચાલતી આવતી ધાર્મિક અને સામાજિક પરંપરાના ભાગરૂપે પરિવારમાં કોઈ પણ લોકો કાંદા અને લસણ નથી ખાતા. તહેવાર અને ધાર્મિક વિધિના પ્રસંગોમાં એકદમ સ્ટ્રિક્ટલી કાંદા અને લસણ વગરનો ખોરાક આપવામાં આવે છે, જેનાથી ખૂબ મોટા પાયે કાંદા અને લસણ ન ખાવાના સિદ્ધાંતનો પ્રચાર થાય છે કે આપણે કાંદા, લસણ, બટાકા ન ખાવા જોઈએ. મોડર્ન ટ્રેન્ડની વાત કરું તો ભારતના તમે કોઈ પણ ખૂણામાં જશો તો તમને જૈન ખાવાનું મળી રહેશે. એનું મુખ્ય કારણ છે કે જૈન લોકોની એકતા અને અનુશાસન, જે લોકોએ ચુસ્તપણે કંદમૂળ ન ખાવાની વાત જાળવી રાખી છે. એનું કારણ છે જૈન કોમ્યુનિટી, જે ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે અને મોડર્ન યુગમાં લોકોની હરવા ફરવાની અને ધંધા માટે, કામ માટે બહાર જવાની અવરજવર વધી ગઈ છે. તેમજ જે લોકો જૈન નથી એ લોકોમાં પણ નોન વેજીટેરિયનમાંથી લેક્ટો વેજીટેરિયન તેમજ લેક્ટો વેજીટેરિયનમાંથી વિગન ડાયટ તરફ લોકો વળી રહ્યા છે. તો ફૂડ ઇન્ડસ્ટ્રીના સ્થળો પર લોકોની ધાર્મિક ભાવના સાચવવાના ભાગરૂપે અને ધંધો કરવાના ભાગરૂપે કાંદા અને લસણ વગરના ખોરાકની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. હવે આપણે વાત કરીએ વૈષ્ણવ ધર્મની. દોસ્તો, તમે રાહુ અને કેતુ ગ્રહ વિશે તો સાંભળ્યું જ હશે, તો તમારા મનમાં પ્રશ્ન ઊભો થતો હશે કે કાંદા લસણની વાતમાં રાહુ અને કેતુ ક્યાંથી આવ્યા? તો દોસ્તો, જો તમને ખબર ન હોય તો રાહુ ઉત્તર દિશાનો અને કેતુ દક્ષિણ દિશાનો ગ્રહ છે. હિન્દુ પુરાણો મુજબ જ્યારે સમુદ્ર મંથન થઈ રહ્યું હતું ત્યારે અમૃતના ઘડા માટે દેવ અને દાનવો સામસામે લડી રહ્યા હતા. જ્યારે અમૃત મંથન બાદ મોહિની નામની અપ્સરા તેમજ અમૃતનો ઘડો નીકળ્યો ત્યારે વિષ્ણુ ભગવાને અસુરો પાસેથી અમૃતનો ઘડો લઈને દેવોને આપી દીધો, જેનાથી દેવો અમર થઈ જાય. જ્યારે આ અમૃત મોહિની નામની અપ્સરા દ્વારા પીરસા રહ્યું હતું ત્યારે રાહુ અને કેતુ નામના અસુરો દેવનું રૂપ ધારણ કરીને આવ્યા અને અમૃત પીવા માંડ્યા. વિષ્ણુ ભગવાનને આ વાતની જાણ જેવી થઈ કે તેણે તુરંત જ સુદર્શન ચક્રથી બંનેના માથા ઉડાવી દીધા. તેથી રાહુ નામના અસુરના સલાવામાંથી થોડા ટીપા ઉત્તર દિશામાં પડ્યા અને ત્યાં સલાઈવાના સફેદ કલરથી સફેદ રંગનો રાહુ ગ્રહ બન્યો અને ત્યાં લસણની શરૂઆત થઈ. અને કેતુ નામના અસુરના બ્લડમાંથી થોડા ટીપા દક્ષિણ દિશામાં પડ્યા અને ત્યાં લોહીના લાલ કલરથી લાલ રંગનો કેતુ ગ્રહ બન્યો અને ત્યાં કાંદાની શરૂઆત થઈ.
તો દોસ્તો, આપણે સ્વામિનારાયણ, જૈન અને વૈષ્ણવ ધર્મમાં લોકો કાંદા અને લસણ નથી ખાતા તે આ વિડીયોમાં જોયું. હવે પાર્ટ ટુમાં હું આયુર્વેદ, હોમિયોપેથી અને એલોપેથી ડોક્ટર દ્વારા તેમજ આજના આધુનિક વિજ્ઞાન દ્વારા કાંદા અને લસણ વિશે શું કહેવાય છે એની ચર્ચા કરીશ. આ વિડીયો બનાવવાનો પ્રયાસ ખાલી કાંદા અને લસણને લગતા ધાર્મિક અને વૈજ્ઞાનિક તથ્યોને ઉજાગર કરવાનો છે, જેથી તમે પણ કાંદા અને લસણ વિશેની વાત ધાર્મિક રીતે અને તાર્કિક રીતે જોવાની શરૂઆત કરશો અને એના વિશે વિચારશો. ભૂતકાળનો યુગ ધાર્મિક હતો, ભવિષ્યનો યુગ વિજ્ઞાનનો હશે અને આપણે વર્તમાનમાં ધર્મ અને વિજ્ઞાનમાં ફસાઈ ચૂક્યા છીએ. તો આવી માહિતી દ્વારા તમે જાતે શું નિર્ણય લેશો એ તમારા પર છે. તો દોસ્તો, આજે આપણે કાંદા અને લસણ વિશે ધાર્મિક માહિતીનું જ્ઞાન લીધું. તો ફરી જલ્દીથી મળીએ કાંદા અને લસણ વિશે વૈજ્ઞાનિક માહિતી સાથે પાર્ટ ટુમાં. અને હા, જો તમને આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં હેલ્ધી ડિસ્કશન કરી શકો છો, લોકો સાથે શેર કરી શકો છો. And don't forget to subscribe Doctor Nihal Patel Gujarati. Thank you.